પૂર્વ કચ્છના વાગડ વિસ્તારમાં અવારનવાર કેબલ ચોરી સામે આવે છે, ત્યારે એલસીબીને મહત્વની સફળતા મળી છે, જેમાં ગેંગનો પર્દાફાશ કરીને તેના એક સાગીરતને ઝડપી પૂછપરછ કરતા નવ લોકોના નામ ખુલ્યા છે. મળતી વિગતો મુજબ એલસીબી પીઆઈ એન એન ચુડાસમાના માર્ગદર્શનમાં ટીમ સામખિયાળી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાતમી મળી હતી કે ભચાઉના પોલિયાસરી વિસ્તારમાં રહેતો સુરેશ મોતી કોલી, જંગીનો રોહિત મગન મછોયા પોતાના માણસો રાખી અંગત ફાયદા માટે શિકારપુર સીમા આવેલ પવનચક્કીમાંથી કોપર કેબલ વાયરની ચોરી કરાવે છે. આ ચોરી કરેલા કોપર વાયર પિકઅપ ડાલામાં ભરીને જંગી ગામથી છાડવાડા તરફ આવતા હોવાની બાતમી મળી હતી, જેના આધારે વોચ ગોઠવીને સુરેશ મોતી કોલીને ઝડપી લેવામાં આવ્યો હતો, જ્યારે બીજા આરોપીઓ અંધારાનો લાભ લઈ નાસી ગયા હતા. જંગીનો રોહિત મછોયા, માનસરોવરનો ભરત ભીલ, લાયન્સ નગરનો સવો ઠાકોર, ડુંગરપરનો જગમાલ કોલી, ભવાનીપરનો વિનોદ ભીલ, જંગીનો રાજેશ કોલી, ગોવિંદ કોલી, લાખાપરનો ચિરાગ કોલી, સામખિયાળીનો પિયુષ મહેશ્વરીના નામ ખુલ્યા હતા. આરોપીઓ પાસેથી ચૌદ લાખ સિત્તેર હજારના પવનચક્કીના એકવીસો kilo copper wire, cutter machine, mobile, ગાડી મળી અઢાર લાખ બાવન હજારનો મુદ્દામાલ કબજે કરી એલસીબી દ્વારા સામખિયાળી પોલીસમાં સરકાર તરફે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.